તમારું પ્રોબ્લેમ નહીં, આપણા ઘરેથી નીકળ્યા હોય ને તો ફેમિલી મેમ્બર્સ કેવું એક પિક્ચર બનાવી દીધું, મારો દીકરો કે દીકરી ગાંધીનગર ગયા ને એટલે અધિકારી બનીને આવશે, અને એ નહીં થાય તો બહુ પ્રોબ્લેમ થઈ જાય. વચ્ચે જુઓ ને, એક છોકરો અહીંયા ઈડર કે નજીકના ગામનો, હવે એના ફેમિલી લગ્ન થઈ ગયા હતા, એના સાસરે જાય ને તો બધા હાર ને એવું પહેરાવે, કેમ કે એક એન્જિનિયર બહુ ગામડામાં, બહુ એકદમ ગામડામાંથી બિલોંગ કરે, છોકરો સાઉન્ડ, અને એને એવું હતું કે હું તો ફોડી જ દઈશ કરીને, સારું કોલેજમાં પરફોર્મન્સ સારો, અહીંયા આવ્યો ગાંધીનગર આવ્યો, રિયાલિટી ખબર પડી. પહેલા ટેસ્ટમાં ચાલીસમાંથી આવ્યા એકવીસ માર્ક, એટલે ક્લાસમાં રેન્ક આવ્યો એનો ચોત્રીસમો પાંત્રીસમો. બીજા ટેસ્ટમાં બી એવું જ પરફોર્મન્સ. પછી એને છ મહિના પછી મતલબ બરાબર એનું કામકાજ ચાલ્યું નહીં, તો એને પાંચ છ મહિના પછી રિયલાઇઝ થયું કે મેં છે ને બહુ ટાઈમ વેસ્ટ કર્યો છે. બે ત્રણ દિવસથી મને શોધતો હતો અને મારા પાસે આવ્યો, સર કે મારે સુસાઇડ કરવું છે. મેં કીધું કેમ? બેસાડ્યો, રડે, રીસર નો રડે. પછી એને બેસાડ્યો, સમજાવ્યું, મેં કીધું આ રીતે ફોલો કર, બીજું કંઈ નહીં કર. પ્લાનિંગ અસિસ્ટન્ટ બી હમણાં એનું ક્લિયર થવાનું છે, વર્ક અસિસ્ટન્ટ બી ક્લિયર થવાનું છે, સર્વેયર બી ક્લિયર થવાનો છે, અને પેલું બીજું સર્વેયર હતું ને એ બધું બધું ક્લિયર થવાનું છે. પણ એકવાર તમે ડિસિઝન લઈ લો પછી, કેમ કે ઘણીવાર બહુ અપ્સ એન્ડ ડાઉન્સ આવશે, બહુ ટેન્શન નહીં લેવાનું, મસ્ત રહેવાનું, એકદમ મસ્ત રહેવાનું. જેટલું કામ આપ્યું હોય સમયસર પૂરું થઈ જવું જોઈએ. એટલે જ તમને નવું ઇન્ટ્રોડ્યુસ કર્યું છે ડેલી પ્રેક્ટિસ.